નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢ શહેર કોંગ્રેસ સમિતિ વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા હતા. તેમણે જૂનાગઢ જિલ્લા એસપીને સંબોધીને આવેદન આપી ડ્રગ્સના કાળા કારોબારને અટકાવવા માટે માંગ કરી છે. આવેદનમાં જણાવ્યું છે કે પાંચ વર્ષમાં ગુજરાતમાં ત્રાણું પોઈન્ટ છસો એકાણું કિલો ડ્રગ્સ, બે હજાર બસો ઓગણત્રીસ લીટર પ્રવાહી ડ્રગ્સ, તોતેર હજાર એકસો ત્રેસઠ ડ્રગ પિલ અને ઇન્જેક્શન ઝડપાયા છે. વર્ષ બે હજાર વીસથી ચોવીસ એમ ચાર વર્ષમાં સોળ હજાર કરોડના માદક દ્રવ્યો પકડાયા છે, જેના ઓગણીસ કેસ નોંધાયા છે, પરંતુ તેમાંથી એક પણ વ્યક્તિને સજા થઈ નથી, જે ગંભીર બાબત છે. પરિણામે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતા નશામુક્તિ અભિયાન, અવેરનેસ એક્ટિવિટી, ડ્રગ્સ અંગે જનજાગૃતિના કાર્યક્રમો માત્ર કાગળ પર હોય તેમ જણાઈ રહ્યું છે. અત્યાર સુધી તો પ્લાસ્ટિક શહેરની રખડતી ભટકતી ગાયોનો ખોરાક બની રહ્યું છે અને કોઈ પણ તેને રોકી શક્યું નથી. પણ હવે જૂનાગઢ શહેરમાં પ્લાસ્ટિકના ઢગલામાંથી ખોરાક શોધતા હરણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે અનેક બાબતમાં ચિંતાનો વિષય છે. કેમ કે એકવાર હરણના પેટમાં પ્લાસ્ટિક ગયા પછી એ સિંહો માટે પણ ખૂબ જોખમી થઈ શકે છે. આ વિડીયો પરથી પ્લાસ્ટિક પર પ્રતિબંધના આદેશનું કેટલું પાલન થાય છે તે જાણી શકાય છે. તંત્ર દ્વારા પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યો હોવાનો અને ચેકિંગ પોસ્ટ બનાવી કડક ચેકિંગ કરાતા હોવાનો દાવો કરાય છે, પરંતુ આ દાવા કેટલાક પોકળ છે તે આ વિડીયોમાં જોઈ શકાય છે. શ્રી કૃષ્ણની નગરી દ્વારકાથી બાર કિલોમીટરના અંતરે સ્થિત શિવરાજપુર દરિયા કિનારો તેની વિશેષતાઓના લીધે આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પામ્યો છે અને સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં તેર લાખ અઠ્ઠાવન હજારથી વધુ પ્રવાસીઓએ શિવરાજપુર દરિયા કિનારાની મુલાકાત લીધી છે. આ રીતે રાજ્યના વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આસામમાં બીજા લગ્ન કરવા પર થશે દસ વર્ષની જેલની સજા, વિધાનસભામાં બિલ પસાર. આસામ વિધાનસભાએ બહુપત્નીત્વ એટલે બહુવિવાહ પર પ્રતિબંધ લગાવવા માટે એક બિલ ગુરુવારે સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ પસાર કર્યું છે. આ કાયદા હેઠળ જો કોઈ એવું કરે છે તો તેને ગુનો ગણવામાં આવશે અને કેટલાક અપવાદોને છોડીને તેના માટે વધુમાં વધુ દસ વર્ષની કેદ થઈ શકે છે. સાથે જ પીડિતને એક પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા વળતર આપવાની પણ જોગવાઈ છે. લોકપ્રિય કોમેડિયન અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સમય રૈના ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટને લઈને ચર્ચામાં આવ્યો હતો. વલ્ગર ભાષા અને અભદ્ર ટિપ્પણીઓને કારણે તેને આ શો બંધ કરવો પડ્યો હતો. ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટના જ એક એપિસોડમાં સમય રૈનાએ બે મહિનાના એસએમએ એટલે કે સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીથી પીડિત નવજાત બાળકનો ઉલ્લેખ કર્યો હતો.
સમય રૈનાની આ અસંવેદનશીલ ટિપ્પણીને લઈને એસએમએ ઇન્ડિયા ફાઉન્ડેશન નામના એનજીઓ દ્વારા સુપ્રીમ કોર્ટમાં અરજી કરાઈ હતી અને સમય રૈના પર અંધ નવજાત બાળકની મજાક ઉડાવવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો, જેને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ સૂર્યકાંત અને ન્યાયાધીશ જોય મલ્યા બાગચીની બેન્ચે સુનાવણી કરતા સમય રૈના અને અન્ય ચાર કોમેડિયન વિપુલ ગોયલ, બલરાજ પરમજીત સિંહ ઘાઈ, સોનાલી ઠક્કર અને નિશાંત જગદીશ તંવરને મહિનામાં ઓછામાં ઓછા બે વાર ફંડ ભેગું કરવા માટેનો કાર્યક્રમ યોજવાનો આદેશ આપ્યો છે. આ ફંડનો ઉપયોગ દિવ્યાંગો અને સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીથી પીડિત લોકોની સારવાર માટે કરવામાં આવશે. કોર્ટે કોમેડિયનને તેમના પ્લેટફોર્મનો ઉપયોગ દિવ્યાંગોના ઉત્થાન માટે કરવાના આદેશ આપ્યા છે, જેમાં તેઓ મહિનામાં બે વાર એવા એપિસોડ પ્રસારિત કરશે જેમાં વિકલાંગ લોકોને મહેમાન અથવા પેનલિસ્ટ તરીકે આમંત્રિત કરવામાં આવશે. Gujarat હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. ઓગણીસો છપ્પનના હિન્દુ વારસા ધારા બે હજાર પાંચના સુધારાનું મહત્વપૂર્ણ અર્થઘટન. અન્ય જ્ઞાતિમાં લગ્ન કરનાર દીકરીને માતા પિતાના મિલકતમાં હકથી વંચિત કરી શકાય નહીં. પાટીદાર પરિવારના વિવાદ ઉપરાંત અન્ય એક કેસમાં પણ દીકરીને પેરેન્ટ્સની ખુદની વડીલોપાર્જિત મિલકતમાં હકદાર ગણાવી. City Coverage ન્યૂઝના ડેલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.